અષાઢી બીજના પાવન પર્વ સરકારી મેડિકલ કોલેજ ભાવનગરના યુનિવર્સિટી ખાતે નવા પરિસરમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે પૂજા હવન કરવામાં આવ્યો હતો. ભાવનગરની સરકારી મેડિકલ કોલેજ કે જે હાલ એસટી બસ સ્ટેશનની પાછળની તરફ આવેલ છે, જે બિલ્ડિંગ જર્જરિત થઈ જવાને કારણે સરકારશ્રી દ્વારા નારી ચોકડીથી અમદાવાદ રોડ ખાતે નવું સિવિલ નવું સિવિલ હોસ્પિટલ અને મેડિકલ કોલેજનું કેમ્પસ બનાવવામાં આવી રહ્યું છે, જે બિલ્ડિંગ સંપૂર્ણપણે કાર્યરત થવામાં હજુ સમય લાગી શકે છે. તે શક્યતાને ધ્યાને લઈ તબીબી વિદ્યાર્થીઓના અભ્યાસમાં અગવડ ના પડે તેવા દૂરદેશી વિચારથી સરકારશ્રી દ્વારા તત્કાલ મહારાજા કૃષ્ણકુમારસિંહ BHAVNAGAR યુનિવર્સિટી કેમ્પસમાં સરકારી મેડિકલ કોલેજને ફાળવવામાં આવેલ જગ્યામાં હંગામી ધોરણે હાલના સરકારી મેડિકલ કોલેજનું પ્રી ફેબ્રિકેટેડ સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવ્યું હતું. આ સ્ટ્રક્ચરની અંદર સરકારી મેડિકલ કોલેજના ડીનશ્રીની કચેરી, વહીવટી અધિકારીશ્રી અને કચેરી તેમજ અન્ય તમામ ટોન તમામ નોન ક્લિનિક વિભાગો, લેબોરેટરી અને તબીબ શિક્ષકોની કચેરીઓ તેમજ વર્ગ ત્રણ અને ચારના કર્મચારીઓના સમાવેશ અંગેની હાલ પૂરતી સગવડતાને ધ્યાને લઈ ઓફિસો તેમજ તમામ પ્રકારની વ્યવસ્થા આ કેમ્પસમાં કરવામાં આવી છે. જે કેમ્પસનું એક ગાયત્રી હવન વિધિથી મુહૂર્ત કરવામાં આવ્યું હતું. આશરે એકાદ મહિનાથી આસપાસ આ તમામ ઓફિસ સંપૂર્ણપણે યુનિવર્સિટી કેમ્પસ ખાતે કાર્યરત થનાર છે. આ ગાયત્રી હવનમાં મહારાજા કૃષ્ણકુમારસિંહજી BHAVNAGAR યુનિવર્સિટીના કુલપતિ પ્રોફેસર ડોક્ટર શ્રી ભરતભાઈ રામાનુજ સાહેબે પોતાનો અમૂલ્ય સમય ફાળવી હાજરી આપી અને હવનના આયોજનને વખાણ્યું હતું. આ ગાયત્રી હવનમાં આયોજનમાં સૌથી ખૂબી.